રામવાવ વાડી વિસ્તારમાં યુવક પર પાંચ શખ્સો દ્વારા હુમલો. રામવાવ વાડી વિસ્તારમાં એક યુવક ઉપર પાંચ શખ્સોનો હુમલો. યુવક ધર્મદાસ રણછોડદાસ સાધુ, ઉંમર વર્ષ 29, રહેવાસી રામવાવ નવરાત્રી ચોક. તેમની ઉપર મહાદેવ હરિ સોનારા, ધારા હરિ સોનારા, વેલા હરિ સોનારા અને મયુર હરિ સોનારા તેમજ ભરત ધારા સોનારા દ્વારા લોખંડના પાઇપ તથા લાકડાની લાકડીઓ તથા ધારિયાઓ વડે માર મારેલ હતો, જેથી પગના ભાગે તથા હાથમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. આથી પ્રથમ સારવાર માટે રાપર સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. બાદ વધુ સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલ ભુજ ખાતે ખસેડાયા હતા.
મારું નામ છે ધરમદાસ રણછોડદાસ સાધુ, રામવાવ ગામ સાહેબ. બનાવમાં સાહેબ એમાં એવું હતું કે ભૂમાફિયાઓ અને ખનીજ ચોરી વાળાએ મારા ઉપર સાહેબ હુમલો કરેલો, બરોબર. હુમલો કર્યો એટલે એમાં પાંચ જણા મેન હતા સાહેબ. ધારા હરી સોનારા, વેલા હરી સોનારા, ભરત ધારા સોનારા અને મયુર હરી સોનારા. આ પાંચ શખ્સોએ સાહેબ મારા ઉપર ધારિયાથી, લાકડીઓથી અને આ બધેથી મારા પર હુમલો કરેલો, બરોબર સાહેબ. અને તે પછી અમે રાપર ગયા સરકારીમાં. સરકારીમાં સાહેબ કોઈ સારવાર આપી નહીં મને, બરોબર. ત્યાંથી અમે પોલીસ સ્ટેશને ગયા તો ત્યાં પ્રકાશભાઈ કરીને હતા. અમે કીધું સાહેબ કે ફરિયાદ લખો સાહેબ, તો એમને કે સાહેબ અત્યારે હાજર નથી, તમે હું શું કરવા ગયા હતા? ફરિયાદ ત્યારે ન લીધી મારી, બરોબર સાહેબ. તે પછી અમે અહીંયા જીકે જનરલની અંદર આવ્યા, બરોબર. પોલીસ ફરિયાદ નહીં સાહેબ, ત્યાં કને દવાખાનામાં લખાયું. પોલીસ ફરિયાદ કરવા ગયા હતા સાહેબ, ત્યાં કને દવાખાનામાં લખાયું ને ત્યારે ને ત્યારે અમે રાપર પોલીસ સ્ટેશનની અંદર ગયા હતા, તો ત્યારે ને ત્યારે સાહેબ લીધી નહીં. પછી મારી તબિયત પીડા જેટલી થતી હતી સાહેબ, મને ઢોર માર માર્યો, 50થી 70 ધોકા મારી ગયા છે એ લોકો, બરોબર. અને ઊંધા ઊંધા ધારીએ.
તમારી કોઈ જૂની અદાવત કે એવું કઈ ખરું?
ના સાહેબ, જૂની અદાવત એનાથી કાંઈ નથી, પણ આ મતલબ ખનીજનું મેં કીધું ને એ લોકોને, એટલે એના માટે મારા રીસ રાખીને બેઠા હતા એ લોકો.
હા, તો હવે તમારી શું માંગ છે?
તો સાહેબ મારી સરકાર પાસે એ માંગ છે કે એ લોકોને સાહેબ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એમની ઉપર, બરોબર. બેફામ ગાડીઓ ચાલે છે અહીંયાની, બરોબર. અને સાહેબ અત્યારે એ લોકો એમ કહેવા માંગે છે મને કે હવે તું અમારું શું કરી લઈશ, અમે તો આગળ ડાગવર્ક કરીને અમે તો કાલ સવારે છૂટી જશું, બરોબર. રાજકારણી અને મોટા માથા છે સાહેબ એ, બરોબર. અને સાહેબ મજાનથી મારી નાખવાની ધમકી આપી છે, મારવાની ટ્રાય તો અહીંયા લોકોએ કરી જ લીધી છે. અને હજી આડાઅવળા ગામમાં વાવર પ્રમાણે સમજાય છે, જ્ઞાનથી મારી નાખવાની ધમકી આપે છે મને.